ભરૂચ જિલ્લાના આમોદના મારુવાસ ટાવર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સરકારી જમીન પરથી દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી અંતર્ગત વર્ષો જૂનું એક રહેણાંક મકાન તોડી પાડવામાં આવ્યું હતું. નગરપાલિકાના જણાવ્યા અનુસાર સિટી સર્વે નંબર 3591 હેઠળ આવતી આ જમીન સરકારી માલિકીની છે અને તેના પર ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે મકાન ધારકને અગાઉ પણ વારંવાર સૂચનાઓ આપવામાં આવી હતી, જો કે નિર્ધારિત સમય મર્યાદામાં જગ્યા ખાલી ન થતાં અંતે કાર્યવાહી અનિવાર્ય બની હતી. આ સ્થળે તળાવના સૌંદર્યીકરણનું કામ મંજૂર થયેલું છે. ઉપરાંત નજીકમાં આવેલી જર્જરિત આંગણવાડીની ઇમારત બાળકો માટે જોખમરૂપ બની શકે છે. આથી વિકાસ અને જાહેર સુરક્ષાના હેતુસર જગ્યા ખાલી કરવાની જરૂરિયાત હોવાનું નગરપાલિકા માને છે. આ મામલે મકાન માલિક અલ્તાફ સિદ્દી બાદશાહે નગરપાલિકાની કાર્યવાહી સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ઘણા વર્ષોથી આ સ્થળે વસવાટ કરી રહ્યા છે અને નિયમિત રીતે વેરો પણ ભરે છે. જો કે અધિકારીઓનું કહેવું છે કે સરકારી જમીન પર વસવાટ કરતા વ્યક્તિ દ્વારા વેરો ભરવામાં આવે તેનો અર્થ એ નથી કે જમીનનો કાયદેસર માલિક બની જાય. વેરો ભરવો એ માત્ર વ્યવસ્થાત્મક પ્રક્રિયાનો ભાગ છે, માલિકીનો પુરાવો નથી.
એ વારંવાર નોટિસો આપવા છતાં એ ઈસમ ખાલી નહોતો કરતા. એને અમે એક વર્ષથી નોટિસો આપી રહ્યા છે, એને અગાઉ પણ નોટિસો આપેલા હતા, તેમ છતાં ખાલી ન કરતા અમે તાત્કાલિક એને મહેતલ સમય આપી અને મકાન ડિમોલાઇઝ કરી રહ્યા છે. એને સરકારી જમીન પર એને 1.5 વર્ષ પહેલા અને એના પહેલા બી અમે નોટિસો આપેલી હતી. જ્યારે બીજી બાજુ તો અમારે માર્કિંગ કરવાનું છે, આઈડેન્ટિફાઈ કરવાનું છે કે કયું દબાણ છે. આનું તો ઓલરેડી આઈડેન્ટિફાઈ એક વર્ષ પહેલા થઈ ગયેલું હતું અને એને વારંવાર કહેવા છતાં ખાલી નહોતો, કબજો નહોતો આપતો, એટલે અમારે તાત્કાલિક સરકારી જમીન પર વેરો ભરે એટલે એ સરકારી જમીનનો માલિક થઈ જતો નથી.
બરાબર.
વેરો એક વ્યવસ્થાનો ભાગ હોય છે. એટલે એ ભાઈ એવું કહેતા કે મને એમ કે હું વેરો ભરું છું અને હું મકાન મારું છે, એ વસ્તુ ખોટી છે. સરકારી જમીન પર જે બી માણસે દબાણ કર્યું હશે એને હવે આવનાર સમયમાં એ મકાનો ખુલ્લા કરો, એ જમીન ખુલ્લી કરવી.